તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. હું નવો બ્લોગ, આજનો મારો બ્લોગ નવો ચાલુ કરું છું, તો એન્ડ સુધી જોતા રહેજો. તો ચલો બતાવીએ. આજ તો વાદળો, હું તો તમારે આટલું જ બતાવી કે કેમ કે હું ધાબા પર રહું તો બધું કુદરતી સૌંદર્ય બતાવું, પછી બીજું બધું બતાવે. તો જુઓ વાદળો અત્યારે આ પોપટ બોલું છું આપણે. તડકો કાઢે એટલે સારું લાગે, પણ બપોર થાય એટલે ગરમી બહુ લાગે. તડકાની તો તડકો બહુ લાગે. જો ખિસકોલી દેખાય, જો ખિસકોલી પત્ર પર હું ચોખા નાખ્યા તો ખાવા આવે. તો જુઓ, આજ તો મારું કોમ પતી ગયું છે. તો વહેલા વહેલા કોમ પતાય. વહેલા તો શું થાય, જલ્દી તો થતું જ નહીં. માં ફૂલ સેવા ખીલેલો, જો મસ્ત ખીલેલો ફૂલ. આ રહી હજી ફૂલ બાકી ખીલવાનું. માતરમાનો ચોક. ગાઈસ, આ બધી બધી વેલો આ કુવો પાછું. આ જો, આ બધી વેલો હે, શું મસ્ત. આ ગુલાબી વેલ હે આ બધી. જો આ ફૂલ ખીલી જોઈએ, ગુલાબી વેલ હે. મરચો વરવા માંડી મરચું. તડકો દેખાય એટલે શું લાગે, ઉપર વાદળો બાદળો બધું. ગાઈસ, તો ગાઈસ, હાલો માથાથી ફરી જાય તો હાલના વગર તો નહીં ઉઠ. તો ગાઈઝ, આજનો વિડીયો મારો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો, સારો બને કે નહીં. આટલું તો બોલાય પણ વધારે બોલાતું નહીં, મારો અવાજ થોડો ધીમો હોય ને એટલે. કોમેન્ટો સબસ્ક્રાઈબ કર્યો તો હું માઇક લાવી ભરાવાનું માઇક લાવી દે તો હું ઉતાવળું બોલી. જય માતાજી.